મિત્રો, યુટ્યુબના થંબનેલ કઈ રીતે બનાવવા? મિત્રો, આપણી ટેકનિકલ જય ગોગાના જે મેં યુટ્યુબના થંબનેલ બનાવું છું મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર બનાવું છું. તો જે થંબનેલ હું બનાવું છું, તમારે પણ કોઈ પણ તમારી પાસે યુટ્યુબ ચેનલ છે તો યુટ્યુબના થંબનેલ જેટલા તમે સારા બનાવશો એટલા તમને વ્યૂઝ વધારે મળવાના છે. તો આ વિડીયો સ્પેશિયલ મિત્રો લાંબી બનવાની છે. વિડીયોમાં ધ્યાન આપજો કે તમે મારા જેવા પોસ્ટર બનાવવા માગો છો તો તમે કઈ રીતે બનાવવાના છો અને કઈ રીતે આપણે બનાવવાના છે પિક્સલ લેબની અંદર. તો વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થંબનેલ બનાવતો તમને આજના વિડીયોની અંદર શીખવાડવાનું છું. યુટ્યુબના દરેક તમારી પાસે કોઈ પણ યુટ્યુબ ચેનલ, કારણ કે જેટલું તમે યુટ્યુબનું થંબનેલ સારું બનાવશો એટલા વ્યૂઝ તમને વધારે મળવાના છે. તો ખાસ મિત્રો આપણે થંબનેલ બનાવવાનું છે તો કઈ રીતે બનાવવાનું છે, કઈ રીતે સારા મતલબ અક્ષરો લખવા છે, કઈ રીતે કલર કરવા છે, બધી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. બસ વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. જે લોકોને થંબનેલ બનાવવાના છે અને વ્યૂઝ મેળવવાના છે એ જ લોકો મિત્રો આ વિડીયોની અંદર બને રહેજો. બાકી વ્યૂઝથી કોઈ મતલબ ના હોય અને થંબનેલથી કોઈ મતલબ ના હોય તો વિડીયો આપણે સ્કીપ કરીને જતા રહેજો મિત્રો, કારણ કે મેન વાત છે થંબનેલ બનાવવાની. અને આજનું ટોપિક છે આપણે કે યુટ્યુબના થંબનેલ આપણે કઈ રીતે બનાવવાના છે. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ, કારણ કે થંબનેલ બનાવવામાં ઘણો સમય આપણે આપવો પડે છે, એટલે વિડીયો થોડી આપણી લાંબી બનશે, પણ કઈ રીતે થંબનેલ બનાવવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મેં મોબાઈલની સ્ક્રીન તમારી સામે ચાલુ કરી દીધી છે. હવે તમારે પસંદ કરવાનું છે તમારું ટાઇટલ, યુટ્યુબનું થંબનેલ કઈ રીતે બનાવવું. તો મિત્રો સૌથી પહેલાં જો અહીંયા પિક્સલ લેબ છે ને પિક્સલ લેબને આપણે ઓપન કરીએ તો આપનું આજનું આપણું થંબનેલ તૈયાર છે. તો એને આપણે અત્યારે રિમૂવ કરી લઈએ અને આપણે નવેસરથી પિક્સલ લેબને ઓપન કરી લઈએ. તો નવેસરથી પિક્સલ લેબને ઓપન કર્યું છે. હવે આ થ્રી ડોટ એટલે કે ત્રણ ટપકા છે એની ઉપર ક્લિક કરીને તમારે યુટ્યુબ સાઇઝ અહીંયા ઇમેજ સાઇઝ છે ને એની ઉપર ક્લિક કરીને તમારે છે ને યુટ્યુબ થંબનેલ ઉપર ક્લિક કરી લેવાનું છે. તો આ થઈ ગયું કમ્પ્લીટ. અને જે લખેલું છે અને જે ડિલીટનું ડબલું છે એની ઉપર ક્લિક કરશો એટલે જતું રહેશે. ત્યાર પછી મિત્રો આ ટાઈપનું છે. હવે તમારે છે ને તમારી કોઈ પણ ફોટો તમારે પીએનજી પણ મિત્રો બનાવી લેવાની છે અને જે બધી સિસ્ટમ લગાવું છું કઈ રીતે ડાઉનલોડ કરવાની છે એ પણ તમને વિડીયોની અંદર મળી રહેશે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તો અહીંયા જે મેં ફોટા મારા પીએનજી બનાવેલા છે એ ફોટા બી તમને દેખાડીશ અને જે કેમેરેથી જે ફોટા પાડેલા છે એ તમને અહીંયા દેખાડું. હું કઈ ટાઈપના થંબનેલ બનાવું છું, કઈ રીતે બનાવું છું, વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. વિડીયો આપણી થોડીક સો ટકા લાંબી થશે, બાકી તમને મજા આવશે. તો હવે અહીંયાથી મેં જો ફોટો કેમેરાથી પાડેલો છે આપણા ફોનથી, તો અહીંયા મેં આ ટાઈપની સાઇઝ કરી દીધી છે અને એને આપણે આ રીતે સેટ કરી દીધી છે. સેટ કર્યા પછી આની ઉપર તમારે ક્લિક કરીને છે ને લોક કરી દેવાનું છે. લોક થઈ ગયું એટલે ત્યાંથી આ હલે નહીં, બરાબર. ત્યાર પછી મિત્રો એક જે તમારે ડાઉનલોડ કરવાનું છે, તમારે જે સિસ્ટમ જેટલી પણ ડાઉનલોડ કરવાની છે, જે હું અહીંયા ડાઉનલોડ કરતા જે અહીંયા મિક્સ કરું છું, બધી સિસ્ટમ તમારે ડાઉનલોડ કઈ રીતે કરવાની છે અને ક્યાંથી કરવાની છે એ સંપૂર્ણ માહિતી તમને મિત્રો વિડીયોમાં મળી રહેશે. તો અહીંયા ખાસ કરીને જે આપણે સિસ્ટમ જે કલર વાઇઝના જે બેકગ્રાઉન્ડ છે અને જે ક્લિપો છે એ કઈ રીતે ડાઉનલોડ કરવાની છે. દાખલા તરીકે જો અહીંયા કાળી બોર્ડર ચારે બાજુ થાય એ ટાઈપની મેં સેટ કરી, એને પણ આપણે લોક કરી લઈએ. હવે એક ફોટો મારે ખુદની મારી અહીંયા પીએનજી લગાવવાની છે, પીએનજી લગાવવાની છે અને એ પણ બેકગ્રાઉન્ડ કલર બેકગ્રાઉન્ડ પર લગાવવાનું છે. તો એ મટીરિયલ તમારે બધું કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે, તમે શું સર્ચ કરશો તો તમને મટીરિયલ મળશે, બધી માહિતી વિડીયોમાં મળશે, ખાસ ધ્યાન આપજો. તો અહીંયાથી મિત્રો હું કોઈ પણ એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું, જે યુટ્યુબના મારા જે મટીરિયલ છે મેં ડાઉનલોડ કરેલા છે પહેલેથી, તો એમાંથી હું અહીંયા કોઈ પણ એક સેટ કરું છું. જો હું કઈ રીતે સેટ કરું છું વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. જે કોઈને પણ યુટ્યુબના થંબનેલ બનાવવાના છે એમને ખાસ વિનંતી છે, જો વિડીયો તમે પૂરી જોશો તો તમને બનાવતા આવડી જશે કે આપણે કઈ રીતે બનાવવાનું છે. હવે આ સેટ મેં જો અહીં આ રીતે સેટ કરીને અહીંયા લાવી દીધું છે. એને લાવ્યા પછી એનો કલર તમારે ચેન્જ કરવો છે તો આની ઉપર ક્લિક કરીને અહીંયા કલરના ઓપ્શન મળશે, તમને જે પણ પસંદ આવે એ કલર તમારે આવી રીતે સેટ કરી લેવાનો છે. સેટ કર્યા પછી તમારે જે બોર્ડર છે એનો કલર વ્હાઇટ આ રીતે કરી લેવાનો છે. ત્યાર પછી એક બીજું ઇફેક્ટ તમારે લગાવવાનું છે. તો જેટલી સિસ્ટમ તમે થંબનેલની અંદર મિત્રો લગાવશો ને એટલું તમારું થંબનેલ બેસ્ટ બનવાનું છે. તો અહીંયા જે મારી પાસે જે પણ મટીરિયલ છે હું કાયમી યુઝ કરું છું, પહેલેથી મારી પાસે ડાઉનલોડ કરેલા છે અને આની હું લિંક મિત્રો છે ને યુટ્યુબની અંદર આપી શકતો નથી, કારણ કે યુટ્યુબના વિરોધ હોય છે. કારણ કે જે આ જે છે એ બધી ક્લિપો આપણી પોતાની હોતી નથી એટલે આપણે નથી આપી શકતા, યુટ્યુબ કમ્યુનિટી ગાઈડલાઇન આવી જાય છે એના માટેથી. તો આજે તમારે છે ને બધું કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે તમને ખાસ યુટ્યુબમાં ખાલી ખાલી ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે, યુટ્યુબમાં નહીં, માફ કરજો. જો અહીંયા આ ફોટો મેં અહીંયા સેટ કરી દીધો છે અને એને તમે તમારે કલરમાં રાખવો હોય તો તમે કલરમાં પણ સેટ કરી શકો છો. અહીંયા કલરનું ઓપ્શન તમને મળે છે અલગ કલરમાં, જ્યાં આપણી થંબનેલ ઉપર ફોટો લગાવવાની છે. મિત્રો આ જે થંબનેલ બનાવશું હું અહીંયા મારા ટેકનિકલનું બનાવશું, પાછું તમને કહી દઉં, તમારે કોમેડી બનાવવું હોય તો કોમેડીનું આખું અલગ જ આવે, તમને ખ્યાલ જ હશે. તો અહીંયા હવે હું મારી ફોટો સેટ કરું છું જે મેં પીએનજી પહેલેથી બનાવેલી છે. તો એ પીએનજી ફોટો હું અહીંયા ડાઉનલોડમાં જઈને અહીંયા જો આ બધા મારા પીએનજી ફોટાઓ અહીંયા પડ્યા છે, એમાંથી કોઈ પણ એક ફોટો હું પીએનજી લગાવી લઉં છું. તો મિત્રો ફોટો મેં પીએનજી લગાવી લીધી છે. જો અહીંયા આ રીતે સેટ કરું, મોટી સાઇઝમાં કરી લઉં છું અને આ પીએનજી ફોટો મેં અહીંયા લગાવી લીધી છે. જોઈ લો, લગાવ્યા પછી પણ તમારે એને બેકગ્રાઉન્ડ જો આ ટાઈપની બોર્ડર કરવી હોય તો તમે કરી શકો છો અને શેડો કરવો છે તો શેડાનું પણ એક ઓપ્શન તમને મળે છે. જો અહીંયા આ શેડો કરવો હોય તો તમે શેડો પણ આ રીતે કરી શકો છો ઓન કરીને, અને વધારે કલરમાં કરવું હોય તો આ રીતે તમે વધારે કલરમાં પણ કરી શકો છો. તો મિત્રો આપણે અહીંયા સેટ કરી લીધું અને લોક કરી લઈએ. હવે મેઇન પોઈન્ટ છે તમારું ટાઇટલ, તમે શેના ઉપર વિડીયો બનાવવાનો છે એ ટાઇટલ તમારું અહીંયા તમારે ખાસ લગાવવાનું છે. હવે એના માટે પણ મિત્રો જો તમારે છે ને ગૂગલમાં જવાનું છે ને ગૂગલમાં તમારે છે ને સર્ચ કરવાનું છે ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ. શું લખવાનું? Text background. તમે ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ લખશો એટલે તમને કઈ ટાઈપના બેકગ્રાઉન્ડ મળશે એ તમને બતાવી દઉં. તમને આ ટાઈપના બેકગ્રાઉન્ડ તમને જોવા મળી જશે, ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ. હવે આ તો બ્લેકમાં છે, તો બ્લેકમાં છે તો આપણે કલરિંગમાં કઈ રીતે કરવાનું છે તો જુઓ તમે ધ્યાન આપજો. અહીંયા અહીંયા કલરનું એક ઓપ્શન મળશે. જો અહીંયા કલરનું ઓપ્શન છે એની ઉપર તમારે ક્લિક કરશો તો લાલ થઈ જશે. એમાંથી જે કલર તમારે સેટ કરવો આ ટાઈપનો તમને પસંદ હોય ને એ કલર તમે અહીંયાથી સેટ મિત્રો કરી શકો છો, તમને જે પસંદ આવતું હોય.
તો અત્યારે હાલની અંદર મિત્રો આપણે અહીંયા લાલ સેટ કરી લઈએ અને એને જે બોર્ડર ફ્રેમ છે એને આપણે વ્હાઇટ કરી લઈએ. જો વ્હાઇટ કરી લીધી છે, હવે એને આપણે લોક કરી લઈએ. ત્યાર પછી બીજું જે પણ તમારે જેટલું લખાણ કરવાનું છે એટલું તમારે લખાણ ખાસ કરી લેવાનું છે. તો હું અહીંયા ખાસ કરીને ઇંગ્લિશમાં તમને લખાડીને દેખાડું છું અને ગુજરાતીમાં લખવું હોય તો તમે ગુજરાતીમાં લખી શકો છો. તો અહીંયા યુટ્યુબ થંબનેલ આપણે યુટ્યુબ થમ્બનેલ કરીએ ખાસ કરીને. તો અહીંયા થમ્બનેલ, તો અહીંયા થંબનેલ મેં કરી દીધું છે અને થંબનેલને આપણે આટલી ફૂલ સાઇઝમાં કરી લઈએ. અહીંયા અહીંયા જે અહીંયા તમને એ બીનું ઓપ્શન મળે એની ઉપર ક્લિક કરીને તમારે કેટલા કદમાં લખવાનું છે, મતલબ કે કઈ ટાઈપના અક્ષરો સ્ટાઇલમાં લખવાનું છે એ બધું તમને અહીંયા ફોન્ટમાં તમને પિક્સલ લેબમાં મળી જશે. તો આવી રીતે તમારે સેટ કરી લેવાનું. આ સેટ કરી દીધું જો થંબનેલ. પછી આપણે નીચે લખવાનું છે thumbnail editing, YouTube thumbnail editing કરવાનું છે. તો આપણે અહીંયા આ ટાઈપની હું પટ્ટી લગાવી દઉં. જો અહીંયા પટ્ટી કઈ રીતે લગાવશું એ ધ્યાન આપજો મિત્રો. પટ્ટી કઈ રીતે આખામાં પટ્ટી લગાવી ને તો પણ મિત્રો તમે અહીંયાથી લગાવી શકો છો. તો હું આખામાં પટ્ટી લગાવું છું આ રીતે. હવે આખામાં પટ્ટી લગાવવા માટે મારે એનો કલર સેટ કરવો છે વ્હાઇટ, પીળા કલરનો. હવે એને હું છે ને આની ઉપર ક્લિક કરીને બેકઅપ કરી લઉં છું અને ફરીથી તમારે જે આ ઓપ્શન છે એને આપણે લોક ઓન કરી લઈએ અને એને આપણે બેકઅપ કરી લેવાનું અને એને આપણે ફરીથી લોક કરીને જ્યાં હતા એના પીળા અક્ષર ઉપર આવી ગયા. હવે આની બોર્ડર ફ્રેમ બનાવી લેવાની. જુઓ તમે અહીંયા, તો એની બોર્ડર ફ્રેમ આપણે કાળી કરી લીધી છે, બરોબર. જુઓ અહીંયા આ કાળી બેકગ્રાઉન્ડ થઈ ગયું છે. તો હવે આ ટાઈપનું તમારે જો થંબનેલ આપણે લખ્યું છે થંબનેલ, તો અહીંયા ગુજરાતીમાં હું લખું છું થંબનેલ બનાવતા શીખો એમ. તો હવે અહીંયા ગુજરાતીમાં લખું છું, જુઓ ધ્યાન આપજો, તો બનાવતા શીખો, બરોબર છે. તો અહીંયા ચલો અહીંયા આપણે શીખો લખી લીધું છે, બનાવતા શીખો. તો આપણે અહીંયા આ રીતે સેટ કરવાનું છે. તો એ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરીને જે ફોન્ટવાળું ઓપ્શન છે એમાં ક્લિક કરીને તમને અહીંયા આ ઓપ્શનો મળે છે. તો આ મોટા અક્ષરો થોડા થઈ ગયા છે અને એને આપણે કલર ચેન્જ કરી લઈએ. તો કલર પીળો આપણે પટ્ટી છે બેકગ્રાઉન્ડ, તો આપણે એને બ્લેકમાં લખવાનું આ રીતે. તો આ બ્લેકમાં લખી લીધું છે મિત્રો. જો તમે ધ્યાન આપજો મિત્રો, આ મારા યુટ્યુબનું થંબનેલ છે, તમારા કોમેડી વિડીયોનું થંબનેલ નથી, ખાસ ધ્યાન આપજો. હું કઈ રીતે લખું છું એ ધ્યાન આપજો. હવે આ રીતનું ફીચર મળે, તમારું કમ્પ્લીટ નામ થઈ ગયું. હજી તમારે કંઈ લખવું છે ને કોઈ સિસ્ટમ લગાવવાની છે, યુટ્યુબ લોગો કે કાંઈ પણ લગાવવાનું છે તો તમે મિત્રો આરામથી લગાવી શકો છો. એવું નથી કે નથી લગાવી શકતા. અહીં અન્ય કોઈ સિસ્ટમ લગાવી છે તો પણ લગાવે. હવે મારે તો યુટ્યુબનું છે, તો હું યુટ્યુબના સ્ક્રીનશોટ લઈ લઉં છું. મારા જે વાયટી સ્ટુડિયોના તમને સ્ક્રીનશોટમાં દેખાડું છું ને એ સ્ક્રીનશોટ હું આવી રીતે લઈ લઉં છું પહેલેથી. જુઓ અહીંયા, તો અહીંયા મેં સ્ક્રીનશોટ લઈ લીધા છે ઘણા બધા. તો આમાંથી આ રીતના જે સ્ક્રીનશોટ છે ને એ તમને મિત્રો અહીંયા હું સેટ કરીને ખાસ દેખાડું છું. તો અહીંયા બધા સ્ક્રીનશોટ છે, આમાંથી હું કોઈ પણ એક સ્ક્રીનશોટ અહીંયા મારે લગાવવાના છે, કઈ રીતે શું કરવાનું છે. જો અહીંયા તો આ ટાઈપનું જે પણ સિસ્ટમ હોય ને એ બધું મારે અહીંયા સેટિંગ છે ને પહેલેથી મારી પાસે મટીરિયલ પણ પડેલું છે, કારણ કે હું મટીરિયલ મારે ડેલી પોસ્ટર બનાવવાના હોય ને તો હું મટીરિયલ પહેલેથી ડાઉનલોડ કરેલા છે બધા. આ બધા છે ને મિત્રો યુટ્યુબ મટીરિયલ તમારે કરવાનું છે. યુટ્યુબ ખાલી યુટ્યુબ થમ્બનેલ મટીરિયલ. આ રીતે તમે ક્લિક કરશો ને એટલે તમને મિત્રો આ ટાઈપના છે ને લોગોના ટાઈપનું જે પણ તમારે જોઈશે ને બધું તમને અહીંયા તમે ગૂગલમાં તમને મળી રહેશે. ખાલી યુટ્યુબ ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ અને યુટ્યુબ મટીરિયલ થમ્બનેલ મટીરિયલ લખવાનું છે. જો આ રીતે મેં સર્ચ કર્યું છે. હવે મારી પાસે યુટ્યુબનો લોગો એક લગાવવાનો છે, તો હું યુટ્યુબનો એક લોગો લગાવી લઉં છું. તો યુટ્યુબનો જે આઇકન લોગો છે ને મેં ડાઉનલોડ કરેલો છે પણ, તો અહીંયા આપણે એને પણ અહીંયા સેટ કરી લઈએ. તો અહીંયા મેં સેટ કરી લીધો છે, જો ધ્યાન આપજો. તો આ યુટ્યુબનો લોગો લઈ લીધું છે, અહીંયા મેં અહીંયા સેટ કરી લીધો છે. હવે આ એકદમ મિત્રો દેશી ભાષામાં મેં સેટ કર્યું છે અને તમારે શેડો કલર સાઇટ કરવો છે તો તમે અહીંયાથી કરી શકો છો આ રીતે. અને વધારાની કોઈ પણ સિસ્ટમ લગાવી હોય તો બધી સિસ્ટમો મિત્રો તમને અહીંયાથી ઘણી આ પિક્સલ લેબની અંદર મળે છે. મારા યુટ્યુબના બધા થંબનેલ હું આની ઉપર બનાવું છું. હવે આની અંદર જે મારી આ ફોટો છે થોડીક બ્લેકમાં દેખાય છે, તમે જોતા હશો, તો એને આપણે વ્હાઇટ કરવાની છે. તો આની ઉપર ક્લિક કરીને સૌથી પહેલાં તો એને લોક ઉપર ક્લિક કરીને આ રીતે તમે ક્લિક કરશો એટલે આ બધી સિસ્ટમ જતી રહે. એટલે અહીંયા તમને ઓપ્શન મળશે ખાસ કરીને કે શું સેટિંગ કરવાનું છે, જુઓ તમે અહીંયા ધ્યાન આપજો. તો અહીંયા તમે આ રીતે ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ફીચર મળે. એમાં કલર ફિલ્ટરનું એક ઓપ્શન છે, એમાં જે ત્રીજા નંબરનું છે એની ઉપર તમે ક્લિક કરશો એટલે જો વ્હાઇટ ફોટો તમારો કરવો હોય ને તો તમે ફોટો તમારો વ્હાઇટ કરી શકો છો. હવે આની ઉપર ક્લિક કરીને એને મિત્રો લોક કરી લઈએ, આને પણ લોક કરી લઈએ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મારે મારી યુટ્યુબ ચેનલનો લોગો લગાવવાનો છે થંબનેલ ઉપર. તો હું મારી યુટ્યુબ ચેનલનો લોગો મેં પહેલેથી મિત્રો બનાવેલા છે, એને પણ હું કઈ રીતે સેટ કરું છું એ ધ્યાન આપો અહીંયા. તો અહીંયા સોરી, તો જે ડાઉનલોડનું ઓપ્શન છે એની ઉપર મેં પહેલેથી જે લોગો છે એ મારા બનાવેલા છે. તમે જુઓ આ ટાઈપના લોગો મેં બનાવેલા છે. એને હવે કઈ રીતે હું સેટ કરું, આ કલર કઈ રીતે રિમૂવ કરવાનો છે, તો ઇટ્સ બેકગ્રાઉન્ડનું છે ઓપ્શન, એને ઓન કરી લેવાનું. ઓન કરીને તમે આ રીતે ક્લિક કરશો એટલે ઓટોમેટિક બેકગ્રાઉન્ડ મિત્રો નીકળી જશે. તમે જુઓ બેકગ્રાઉન્ડ નીકળી ગયું છે. હવે અહીંયા તમારે એને સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી પણ બોર્ડર ફ્રેમ તમારે કરવી છે એના ઉપર, જેથી વધારે દેખાય. તો આ રીતે તમે ક્લિક કરીને બોર્ડર ફ્રેમ પણ લગાવી શકો છો એકદમ આરામથી. હવે આ બધું મટીરિયલ મેં કેટલું બધું લગાવ્યું, તો મેં તમને ઉતાવળમાં મિત્રો થંબનેલ બનાવ્યું છે, તો પણ કેટલી બધી સિસ્ટમ લગાવી છે તમે જોઈ શકો છો મિત્રો. પણ તમારે આ ટાઈપના કોઈ પણ થંબનેલ બનાવવા છે તો તમે આરામથી બનાવી શકો છો. પણ આ બધું મટીરિયલ ડાઉનલોડ કરવાનું છે તમારે ગૂગલથી. સૌથી પહેલાં તો જો તમારે ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ જોઈએ છે તો તમારે ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ તમને અહીંયાથી મળી રહેશે. ખાસ કરીને ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ કોને કહેવામાં આવે એ તમને દેખાડું કે અહીંયા જે લાલ પટ્ટી છે ને પાછળ એને ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ કહેવામાં આવે છે. બીજા નંબરમાં મિત્રો આ જે યુટ્યુબનું છે એને આઇકન કહેવામાં આવે છે, યુટ્યુબ આઇકન. ત્રીજા નંબરમાં યુટ્યુબ જે ફીચર એટલે કે યુટ્યુબના જે પણ આપણે યુઝ કરતા હોય એ મિત્રો અહીંયા મટીરિયલ કહેવામાં આવે, યુટ્યુબ મટીરિયલ. તમે યુટ્યુબ થંબનેલ મટીરિયલ કરશો ને એટલે બધી ટાઈપના તમને આ જેટલું એ સિસ્ટમ લગાવીને બધી તમને છે ને મળી રહેશે એકદમ ગૂગલમાંથી. તમે એક એક પત્તું જેટલું ખોલશો ને એટલી એટલી નવી નવી સિસ્ટમ તમને ત્યાં જોવા મળશે મિત્રો. કારણ કે હું લિંક નથી મૂકી શકતો, આપણું પોતાનું નથી, અને લિંક મૂકીએ તો ગૂગલ યુટ્યુબ તરફથી મિત્રો કમ્યુનિટી ગાઈડલાઇન આવી જાય છે. એટલે આ બધી સિસ્ટમ મેં તમને કહી દીધી છે, બધું તમને ગૂગલમાંથી તમારે સર્ચ કરવાનું છે. એક છે ટેક્સ્ટ બેકગ્રાઉન્ડ, બીજા નંબરમાં યુટ્યુબ મટીરિયલ, ત્રીજા નંબરમાં યુટ્યુબ થંબનેલ મટીરિયલ અને ચોથા નંબરમાં છે મિત્રો બેકગ્રાઉન્ડ થંબનેલ બેકગ્રાઉન્ડ. તો આ ચાર સિસ્ટમ તમે ગૂગલમાં સર્ચ કરશો ને એટલે તમને મિત્રો બધા બેકગ્રાઉન્ડ અહીંયાથી આ ટાઈપના મળી જશે. હવે આ ફોટોને તમારે અહીંયાથી સેવ કરવાની છે. તો સેવ કરવા માટે મિત્રો અહીંયા તમને ઓપ્શન મળશે, આની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને અહીંયા save to is photo image લખ્યું એની ઉપર ક્લિક કરશો એટલે આ ફોટો તમારો સેવ થઈ ગયો તમારી ગેલેરીમાં. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.